શહેરના પૂણા ગામ ભયાનગર વિસ્તારમાં અર્પણ કોમ્પ્લેક્સ પાસે અસામાજિક તત્વોનો ત્રાસ વધતો જઈ રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોમાં આ તત્વો દ્વારા થયેલી મોલતાની અને મારામારીના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેના કારણે સ્થાનિક લોકોમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે.
પૂણાગામ વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાઓથી આ અસામાજિક તત્વો દ્વારા ઘટનાઓ ઘટી રહી છે, જેની સામે પોલીસે હજુ સુધી પ્રતિક્રિયા ન આપતા લોકોમાં અસંતોષ વ્યક્ત થયો છે. આ તત્વો વાંધાજનક વર્તન અને ભયજનક પ્રવૃત્તિઓના લીધે ખંડને ભારે અસર પહોંચાવી રહ્યા છે. આ મામલે શહેરની સામાજિક સંસ્થાઓએ ઝડપથી કાર્યવાહી કરવાની વિનંતી કરી છે. તેઓ માને છે કે સારા પોલીસ પદાધિકારીઓના અભાવ અને અસામાજિક તત્વો સામે કડક પગલાં ન લેતા લોકો માટે માનસિક અને શારીરિક સુખાકારી એ ગંભીર પ્રશ્ન બની છે. પોલીસ અને સ્થાનિક અધિકારીઓએ આ ઘટનાની તપાસ શરૂ કરી છે. તેમના મતે તે અસામાજિક તત્વો સાથે સંલગ્ન લોકો પર કાર્યવાહી કરવામાં આવશે, જેથી સ્થાનિકોને શાંતિ પુનઃસ્થાપિત કરી શકાય. વિડીયોમાં દેખાતા અસામાજિક તત્વો, જે સામાન્ય રીતે કેટલાક સામાજિક સંસ્થાઓના ખેસ પહેરેલા જણાય છે, સીસીટીવી કેમેરામાં નોંધાયેલા છે, જેમાં તેઓ જાહેર રસ્તે અને કોમ્પ્લેક્સની આસપાસ પથ્થર ફેંકતા અને મારામારી કરતા જોવા મળે છે. આ વિડીયો સામે આવતા તેના કારણે સ્થાનિક લોકોમાં ભય છે.